જય માતાજી મિત્રો, હું અમે આવી ગયા હો વહેલા વહેલા. આ જોઈ શકો છો, ડિઝાઇન પાડવાનું ચાલુ હ. હા, મહેશ કાકો, કોઈ કેવું મહેશ કા?
ડિઝાઇન પાડવાનું ચાલુ છે અને નાસ્તા માટે કેળા લાયા એ શેઠે 2 ડઝન. બધાને કેળા ખાવાના અને ફોન કરવાનું.
હવ.
હા, પટા પાડો. ડિઝાઇન ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
આ જોઈ શકો છો જયંતિ કાકો, કલર જાય તો પૈસા પાસા.
એવું તો ના કહેવાય.
અને આર્યા આર્યા મારા કાકા સુરો કાકો, કોઈ કેવું સુરા કા?
કેવું નહીં, તાકવા નવરે જ નહીં.
ઓમ તો તાકો.
આ સિરિયસ છે.
ઓમ તો તાકો એમ. કેળ છો મેલે માં હંતા દીધા શું? એવું જ લાગે. જુઓ, મજૂરી હંતા દીધા કેળા.
નાસ્તા માટે કેળા લાવે ખાવા.
કેળા લાયા હી. આ બધાના મોબાઈલ પડ્યા, એ બધા વેચી મારવાના. ડિઝાઇન કેવી લાગી, કોમેન્ટ કરો.
શિયાળામાં ટેપો પડે છે અને તમે કહો પૈસા લાવો.
હા.
કડિયા કમાવાળા તો કઈ મજા છે, હું મજા છે, આ ટેપો પડે સાહેબ, પૈસા પાડો.
આ જૈન જોનતીન પટ્ટી મારતે આવડતું નહીં, કોઈ કેવું તમારે?
બીજું ના કહેવું.
હેન.
ના કહેવાય.
એવું.
એ ના કહેવાય.
ના કે બાપડાના.
મને.